ગુજરાતમાં દારૂ સપ્લાય કરવાના અને ગુજસીટોકના પિસ્તાળીસથી વધુ ગુના આચરનાર ફરાર આરોપી ચિરાગ પંચોલીની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પંજાબથી ધરપકડ કરી છે. મૂળ રાજસ્થાનનો ચિરાગ પંચોલી સાગરીતો સાથે મળીને ગુજરાતમાં દારૂ સપ્લાય કરતો હતો, જેને પગલે પોલીસે તેની ધરપકડ કરી હતી. પરંતુ જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં ચિરાગ પંદર દિવસના પેરોલ ઉપર જેલમાંથી છૂટીને ફરાર થઈ ગયો હતો, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે તેને પંજાબથી ઝડપી લીધો હતો. છેલ્લા અનેક વર્ષોની માગણી અને રજૂઆતો તેમજ સ્કૂલોની હદની ગૂંચવણો વચ્ચે સરકારે અમદાવાદ શહેર ડીઈઓ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીને વિભાજન કરવા માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. જેથી હવે અમદાવાદમાં પૂર્વની કચેરી અને પશ્ચિમની કચેરી એમ બે કચેરી અલગ બનશે. સરકારે કચેરીના વિભાજન માટે પૂર્વ અને પશ્ચિમ વિસ્તારની નવી જિલ્લા શિક્ષણાધિકારી કચેરી માટે જિલ્લા શિક્ષણાધિકારી વર્ગ એકની જગ્યા પણ મંજૂર કરી છે. બાવળાની રાઈસ મિલમાં પોલીસે રેડ કરી બાવળા વોર્ડ નંબર ચારના કોર્પોરેટર દીપક ભટ્ટ સહિત આઠ લોકોની ધરપકડ કરી છે. ધોળકા રોડ ઉપર આવેલી પરસોત્તમ રાઈસ મિલમાં કેટલાક લોકો જુગાર રમી રહ્યા હોવાની બાતમીના આધારે પોલીસે મોડી રાત્રે અહીં રેડ કરી કોર્પોરેટર દીપક ભટ્ટ સહિત આઠ આરોપીઓને ઝડપી લઈ સ્થળ પરથી તેર પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે પોલીસે આરોપીઓની ધરપકડ કરી હતી, ત્યારે કોર્પોરેટર સહિત બે જુગારીઓ નશાની હાલતમાં હોવાથી પોલીસે બંનેની સામે પ્રોહિબિશન અંગે પણ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.